નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદાવલીનું સાદુરૂપ આપી અને કિંમત શોધવાની છે. આપણે આની પહેલાના 4 વીડિયો એવા હતા કે જેમાં ફક્ત આપણે કિંમત જ શોધવાની હતી, પણ હવેનો આ વીડિયો ભાગ નંબર 12 અને 13 એવા છે કે પદાવલીનું પહેલા આપણે સાદુરૂપ આપવું પડશે અને ત્યારબાદ જે કિંમત કીધી હોય x બરાબર 2 ચલની ચોક્કસ કિંમત કીધી છે, તો એ કિંમત તમારે એમાં મૂકવી પડશે અને ત્યારબાદ આપણને કિંમત મળશે. તો ચાલો શરૂ કરીએ દાખલા નંબર 1. x વત્તા 7 વત્તા 4 કૌંસમાં છે x ઓછા 5. તો આપણે અહીંયા હવે x વત્તા 7 જેમ છે એમ નીચે લઈ લેશું. હવે અહીંયા શું કીધું છે? પદાવલીનું સાદું રૂપ આપો. એટલે અહીંયા 4નો ગુણાકાર હવે હું x સાથે કરવાની વાત આવશે અને 4નો ગુણાકાર 5 સાથે આવશે. તો પહેલા અહીંયા વત્તે વત્તે વત્તા આવશે નિશાની, બીજું 4 ગુણ્યા x કરો એટલે 4x થશે. પછી છે વત્તે ઓછે ઓછા થઈ જશે અને આ 4નો ગુણાકાર 5 સાથે થાય એટલે 4 પંચા 20 થઈ જાય. હવે અહીંયા x વાળા પદ જે છે એ બે મિત્ર બનાવી દેવાના, એટલે x વત્તા 4x એ એના મિત્ર, એનું ગ્રુપ બની ગયું, જૂથ બની ગયું આખું. x વાળા છે, ચલવાળા હોય એ એક બાજુ રહે અને અચલ એટલે કે આંકડા છે એ બધા બીજી બાજુ ભેગા થઈ જાય. તો અહીંયા વત્તા 7 અને ઓછા 20 એ ભેગા થઈ ગયા. હવે x વત્તા 4x કરો એટલે 5x જવાબ થાય અને 7માંથી વત્તા 7 ઓછા 20, તો 7માંથી 20 બાદ કરો એટલે ઋણ 13, ઓછા 13 રહેશે. તો આપણે આવા સમીકરણ હમણાં મળેલા હતા અને એમાં આપણે જે તે ચલની કિંમત મૂકી અને આપણે કિંમત શોધતા હતા. તો હવે આપણે ખાઈ શકીએ એ પ્રકારનું સમીકરણ બની ગયું. તો ચાલો હવે એમને આપણે લઈએ બરાબર 5x ઓછા 13 અને ફરીથી હું નીચે લઈ લઉં છું, જ્યાં x છે ત્યાં હું કૌંસ કરી દઉં છું, કારણ કે મારે x બરાબર કેટલા મૂકવાના છે? 2 મૂકવાના છે. તો x બરાબર હું અહીંયા 2 મૂકી દઉં છું. હવે 5 ગુણ્યા 2 એટલે 5 દુ 10 થઈ જશે અને ઓછા 13 જેમ છે તેમ. તો 10માંથી 13ને બાદ કરો તો જવાબ આવે ઋણ 3. તો આ સમીકરણની કિંમત મળે છે આપણને. હવે જે આપણે દાખલા ગણશું એ દરેકમાં આ પ્રકારે જે વિગત આપેલી હોય દાખલાની એના આધારે એનું સાદુરૂપ આપવાનું અને આવું સમીકરણ બનાવવાનું, અને સમીકરણ બની ગયા બાદ એમાં જે કિંમત કીધી હોય ચલની એ કિંમત મૂકવાની અને કિંમત શોધવાની છે.
સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ 7 ગણિત પ્રકરણ 10 અને એનો વીડિયો ભાગ નંબર 12 છે, જેમાં આપણે સમજી રહ્યા છીએ કે પદાવલિનું સાદુંરૂપ આપી અને કિંમત કેવી રીતે શોધી શકાય. તો એ પ્રકારના દાખલા આપણે આ વિડીયોમાં નિહાળવાના છે. ફરીથી આપણે દાખલા નંબર હવે 2ને નિહાળીએ, સમજીએ. અહીંયા આપણે આપેલું છે પદાવલી શું આપેલી છે કે 3, પછી કૌંસમાં આપેલું છે x વત્તા 2, પછી કૌંસ પૂરો વત્તા 5x ઓછા 7. તો અહીંયા આપણે 3 ગુણ્યા x થાય એટલે 3x લાગુ પડે, વત્તાની નિશાની આવશે અને 3 ગુણ્યા 2 કરો 3 દુ 6 થઈ જાય. આ જેમ છે બહારના ભાગે હતા વત્તા 5x ને ઓછા 7 એમને રાખવાના. હવે x વાળા જે છે એને મિત્ર બનાવી દો, ગ્રુપ બનાવી દો, જૂથ બનાવી દીધું તો 3x વત્તા 5x. હા, જૂથ બનાવો ત્યારે જેની જે પદની જેવી નિશાની હોય ને એવી જ નિશાની રાખવાની. પછી અહીંયા આવે છે કે વત્તા 6 અને ઓછા 7. હવે 3x વત્તા 5x એટલે જવાબ મળે 8x વત્તા 6 ઓછા 7 એટલે ઓછા 1 જવાબ મળશે. તો આ આપણું સાદુરૂપ આપી દીધું અને એક આ પ્રકારનું સમીકરણ બની ગયું. આ સમીકરણને આપણે હવે અહીંયા બાજુમાં રાખી અને એને આપણે ચલની કિંમત મૂકવાની થશે. તો x ને આપણે કૌંસમાં લઈ લીધો, કારણ શું કામ કે x બરાબર આપણે કેટલા મૂકવાના છે? 2 મૂકવાના છે. તો x બરાબર હું અહીંયા 2 મૂકી દઉં તો 8 દુ 16 જવાબ આવે અને ઓછા 1 જેમ છે એમ, તો 16માંથી 1 બાદ કરો તો જવાબ આવે 15. તો આ દાખલાનો જવાબ છે એ 15 આવશે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 3, 6x વત્તા 5 કૌંસમાં x ઓછા 2. વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ પ્રકારના દાખલા તમને આવડવા લાગેલા હોય તો તમે આ દાખલાની રકમ તમારી નોટબુકમાં નોંધી લો અને તમારી જાતે જ જેવો આવડે એવો આ દાખલો ગણો અને એની કિંમત શોધો. ત્યાર પછી છે ને આ વીડિયો આગળ પ્લે કરજો અને તમારો જવાબ અને મારો જવાબ બે મેચ કરવાની ટ્રાય કરજો. જો જવાબ સાચો હોય તો ખૂબ સારી બાબત છે, અને જો ક્યાંય ભૂલ હોય તો તમારે સ્ટેપમાં જોવાનું કે તમે કયા સ્ટેપમાં કઈ ગણતરીમાં કે કઈ નિશાનીમાં ભૂલ કરેલી છે એ તમારે શોધવાની, એટલે તમને જેથી કરીને દાખલા આવડવા લાગે. તો ચાલો અત્યારે તો હું આ દાખલાને આગળ વધારું છું. મારી પાસે આ પદાવલી છે 6x વત્તા કૌંસમાં 5, પછી કૌંસમાં છે x ઓછા 2 અને કૌંસ પૂરો. તો અહીંયા આપણે 6x વાળું પદ જેમ છે એમ રહેશે અને અહીંયા 5 ગુણ્યા x થઈ જાય એટલે 5x વત્તે ઓછે ઓછા અને 5 દુને 10 થઈ જાય.
હવે 5x, 6x અને 5x નું જૂથ બનાવી દઈએ અને ઓછા 10 જેમ છે એમ, તો 6x વત્તા 5x એટલે 11x થશે અને ઓછા 10 જેમ હતા એમ જ નીચે આવશે. તો આ આપણા માટે એક સાદું સમીકરણ બની ગયું આપણા માટે, અને એને હવે બાજુમાં મૂકી દઈએ. આ જે સમીકરણ છે 11x ઓછા 10, તો એમાં x બરાબર હું 2 મૂકી દઉં છું. અહીંયા મારે x ની કિંમત કેટલી મૂકવાની છે? 2. 11 દુ કેટલા થશે હવે? 22 ઓછા 10, તો 22 માંથી 10 ને બાદ કરો એટલે આપણા માટે જવાબ આવે છે 12. તો આ આપણી કિંમત થઈ ગઈ. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 4. 4 કૌંસમાં છે 2x ઓછા 1 કૌંસ પૂરો વત્તા 3x વત્તા 11. તો અહીંયા 4 ગુણ્યા 2 કરો એટલે 4 દુ 8x જવાબ આવશે, વત્તે ઓછે ઓછા 4 એકુ 4 જવાબ આવશે, અને આ જેમ છે એમ આખું પદ નીચે આવી જશે, વત્તા 3x અને વત્તા 11. હવે x વાળા જે છે 8x અને 3x એને જૂથ બનાવી દઈ, ગ્રુપ બનાવી દઈ, અને ઓલા બે જે છે ઓછા 4 વત્તા 11. હવે 8 વત્તા 3 કરો એટલે જવાબ આવે 11x અને ઓછા 4 વત્તા 11, તો એનો જવાબ આવે વત્તા 7. આ આપણા માટે સમીકરણ તૈયાર થઈ ગયું. એને હવે હું નીચે લખી દઉં. હવે મારે અહીંયા x છે એની કિંમત કેટલી મૂકવાની છે? તો x ની કિંમત તો મારે 2 મૂકવાની છે. 11 દુ 22 વત્તા 7 જેમ છે એમ, તો 22 વત્તા 7 કરો એટલે જવાબ આવશે આપણો 29. તો આ દાખલાની કિંમત આપણને 29 મળે છે. ત્યાર પછીનો દાખલો જોઈએ તો દાખલા નંબર 5, 3x ઓછા 5 ઓછા x વત્તા 9. તો આમાં કૌંસવાળું તો કોઈ પદ આપેલું નથી, તો આપણે પેલા ચલવાળા જે પદ છે 3x અને x અને એને ભેગા કરી દઈએ, પણ x વાળાની નિશાની ઓછાની છે એટલે એ ઓછા જ રહેશે, અને અહીંયા છે ઓછા 5 વત્તા 9. હવે 3x માંથી એક x જતા રહીએ એટલે 2x વધે, ઓછા 5 વત્તા 9 તો જવાબ આવે વત્તા 4. તો આપણા માટે આ સમીકરણ બની ગયું 2x વત્તા 4. હવે અહીંયા x ને મેં કૌંસમાં શા માટે લખ્યું? તો કે અહીંયા મને કીધું છે કે x બરાબર હવે 3 મૂકવાની વાત આવી. આગળના દાખલામાં x બરાબર 2 ની વાત હતી, તો અહીંયા x બરાબર 3 મૂકી દઉં હું. 2 ગુણ્યા 3 એટલે 2 તરીને 6 વત્તા 4 જેમ છે તેમ, તો 6 વત્તા 4 કરો એટલે 10 જવાબ આવે. તો આ દાખલાની કિંમત આપણને 10 મળે છે.
ત્યાર પછીનો દાખલા નંબર 6 છે, 2 ઓછા 8x વત્તા 4x વત્તા 4. તો એમાં પહેલા આપણે ચલવાળા જે પદ છે એને ભેગા કરી દઈએ. બાકીના અહીંયા 2ની નિશાની જુઓ જોઈએ, કાંઈ લખેલી તો નથી, તો એ વત્તા 2 હોય તો વત્તા 2 અને વત્તા 4 એક બાજુ થઈ જશે. હવે ઓછા 8x વત્તા 4x એટલે ઓછા 4x થાય અને 2 વત્તા 4 એટલે 2 વત્તા 4 એટલે 6 થઈ જાય. તો આપણા માટે આ સમીકરણ બની ગયું. આ સમીકરણને હું ફરીથી નીચે લખી દઉં અને કૌંસમાં ચલને દર્શાવી દઉં. હવે અહીંયા x ની કિંમત મને કીધી છે 3 મૂકો, તો આપણે અહીંયા x ની કિંમત હું 3 મૂકી દઉં. તો ઋણ 4 ગુણ્યા 3, 4 તરી 12, પણ કેવા 12 આવશે? ઋણ 12 વત્તા 6, ઋણ 12 વત્તા 6 એટલે એનો જવાબ થશે ઋણ 6. તો આ દાખલાનો જવાબ આપણને મળે છે ઋણ 6. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં આવા કુલ 13 દાખલા છે, 13 વીડિયો છે. આ વીડિયો ભાગ નંબર 12 હતો. હવે આપણે આના પછીનો વીડિયો ભાગ નંબર 13 નિહાળવાનો છે, તો ચોક્કસ નિહાળજો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.